અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી સુરેન્દ્રનગર જિલ્લાના મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. શહેરની એનટીએમ હાઈસ્કૂલમાં મતદાન થઈ રહ્યું છે. સંચાલકોના એકસો છાસઠ અને શિક્ષકોના બસો ત્રણ મતદારોએ મતદાન કર્યું. એક જ રૂમમાં બંને બેઠક માટે મતદાનની વ્યવસ્થા, ત્યારે સંચાલક મંડળના પ્રતિનિધિઓની બેઠક માટે ત્રણ ઉમેદવાર આ વખતે મેદાને છે. સરકારી શાળાના શિક્ષક માટે ચાર ઉમેદવાર મેદાને, ત્યારે કુલ બે બેઠકો પર રાજ્યભરમાં મતદાન ચાલી રહ્યું છે. સિત્તેરથી વધારે મતદાન મથકો પર આ મતદાન ચાલી રહ્યું છે. કુલ નવ બેઠકો પૈકી છ બેઠકો બિનહરીફ જાહેર થઈ. એક બેઠકની ચૂંટણી માટે ઉમેદવારોના પત્રકો ગેરમાન્ય. ચાલુ વર્ષે માત્ર બે બેઠક પર જ મતદાન થઈ રહ્યું છે.
ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની બે ખંડ માટેની ચૂંટણી, ખંડ આઠમાં સંચાલક મંડળ અને સરકારી શિક્ષકોના ભાગ પેટેની ચૂંટણી આજે યોજાઈ રહી છે, જેમાં શાંતિપૂર્ણ માહોલની અંદર આજે એનટીએમ સ્કૂલની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની મતદારો મતદાન કરી રહ્યા છે.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની જે ચૂંટણી છે એ ચૂંટણીમાં મતદાન કરવા માટે આવેલ હતી અને અહીંયા ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ રહી છે અને સુરેન્દ્રનગર જિલ્લાના D O sir, E I sir, A D I sir બધાએ મળીને ખૂબ જ સારું એવું આયોજન કરેલ છે કે કોઈ ભીડ નથી, ખૂબ શાંતિપૂર્ણ રીતે સુવિધાપૂર્વક આયો મતદાન થઈ શકે એવી સુવિધા ઉપલબ્ધ કરાવેલી છે.
સવારથી જ અનેક સંચાલકો ગામો ગામથી, તાલુકે તાલુકેથી ઉત્સાહપૂર્વક વાતાવરણમાં મતદાન કરવા માટે પધારી રહ્યા છે. મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગરમાં સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના ઉમેદવાર શ્રી મેહુલભાઈને પ્રચંડ વિજય પ્રાપ્ત થશે, અનેક મતો સો ટકા મળશે એવો વિશ્વાસ છે.